નમસ્કાર, મારું નામ Kautilya Shastri છે. આજે હું તમને એક સરસ મજાની વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું નામ છે કીડી અને કબૂતર. સુંદર જંગલ હતું. એ જંગલમાં એક કબૂતર રહેતો હતો. એ છે ને એ હંમેશા શાંત પક્ષી હોતો હતો. એક દિવસ એવું થયું કે કબૂતર સાંજે માળામાં બેઠો હતો. અચાનક એની નજર નીચે મેટીઓ નાના નાવામાં પાણીમાં પડે છે. જોવે છે કે કીડી પાણીના વેણમાં તણાઈ રહી હતી. તો એને વિચાર્યું કે શું કરું? પછી એક પાંદડું લઈને કીડીની નજીક જઈને રાખી દીધું અને પછી એના ઝાડ ઉપર બેસી ગયો. પછી કીડી બેન છે ને પાંદડા ઉપર ચડી ગયા. પાંદડું તણાતું તણાતું કિનારે પહોંચી ગયું અને કીડીનો જીવ બચી ગયો. અને એ કબૂતર ભાઈ પાસે જઈને કહે કે કબૂતર ભાઈ, કબૂતર ભાઈ, આજે તમે મારો જીવ બચાવ્યો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો કબૂતર ભાઈ કે આ તો મારી ફરજ કહેવાય કીડી બેન. પછી એ કીડી બેન કે આપણે દોસ્તી કરીએ. પછી તો કબૂતર ભાઈ માની ગયા. પછી જોયું, પછી એ કીડી બેન તો ઝાડની નીચે એક દર બનાવીને રહેતી હતી. પછી કબૂતર ભાઈ એના માળામાં રહેતા હતા. તો રોજ એ એકબીજાને મળતા અને વાતો કરતા. એમ કર એ તો પાક્કા દોસ્તી થઈ ગયા. પછી એક દિવસ થયું, એક શિકારી છે ને જંગલમાં આવ્યો. પછી એની નજર કબૂતર પર પડી. પછી એ બોલ્યો કે આજે તો સરસ મજાનું કબૂતર હાથ લાગ્યું છે, પછી હું એને મારી અને ઘરે લઈ જઈશ. પછી એને એક પાંખ છોડ્યું તો એ કબૂતરનું ધ્યાન એક શિકારી તરફ ના હતું અને કીડીનું ધ્યાન શિકારી તરફ હતું. તો એ દોડતી દોડતી ગઈ અને એના પગ ઉપર ચડી જોઈતી કડી. પછી શિકારી તો બાણ છોડવાની તૈયારીમાં જ હતો, તો કીડીનો ઝટકો લાગતા એનો બાણ છૂટી જાય છે અને બોલી ઉઠે છે, "ઓ બાપરે, ઓ બાપરે, ઓ હો હો." એમ કરતા કરતા કબૂતર ભાઈ છે ને ઉડી જાય છે અને આમ કબૂતર ભાઈનો જીવ બચી જાય છે. પછી થોડીક વાર થઈ તો શિકારી જતો રહે છે. થોડીક વાર થઈ ત્યાં તો કબૂતર ભાઈ આવે છે કીડી બેન પાસે અને પછી કીધું કે કીડી બેન, કીડી બેન, તમે આજે મારો જીવ બચાવ્યો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો કીડી બેન કે, તમે મારો જીવ બચાવ્યો એટલે મેં તમારી જોડે માફી માંગી તો તમે ફરજ કીધી, એટલે આપણી દોસ્તી બન્યા. પછી એ શાંતિથી રહેવા લાગ્યા અને પછી એ પાક્કા મિત્ર બની ગયા. આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે સંકટ સમયે આપણને મદદ જોઈએ તો એકબીજાની મદદ કરવી.